હિંમતનગરના ગોરવાડા ગામે દંપતીનો આપઘાત, ત્રણ બાળકોએ ગુમાવ્યા માતા પિતા. સાબરકાંઠા જિલ્લામાં આપઘાતના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે હિંમતનગર તાલુકાના ગોરવાડા ગામે એક દંપતી અગમ્ય કારણસર ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનામાં ત્રણ માસૂમ સંતાનોએ પોતાના માતા પિતાની છત્રછાયા ગુમાવી છે. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર ગોરવાડા ગામે રહેતા પતિ પત્નીએ કોઈ અગમ્ય કારણોસર ઝેરી દવા પી લીધી. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો એકઠા થઈ ગયા અને તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. જોકે કમનસીબે દંપતીનું ઘટના જ સ્થળે મોત નીપજ્યું. પોલીસે ઘટના સ્થળે પહોંચી દંપતીના મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા છે. હાલ પોલીસે આ મામલે એડી નોંધી વધુ તપાસ હાથ ધરી છે. દંપતીએ કયા કારણસર આ પગલું ભર્યું છે તે અંગેનું રહસ્ય હજુ અકબંધ છે. પોલીસની તપાસ બાદ જ આત્મહત્યા પાછળનું સાચું કારણ બહાર આવી શકે તેમ છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.